યમુનાજી યમુનાજી માટે જેટલું કહીએ એટલું ઓછું છે. આજે એક વીડિયો મેં જોયો, એક જયસુખભાઈ કરીને બોમ્બેના વૈષ્ણવ છે, એ બધું યમુનાજી પાસે ખોદી ને બધી ગંદકી સાફ કરતા હતા. તમે જોયો એ વીડિયો? મને લાગે બધાને મોકલ્યો છે. હા, ગોકુળમાં. હવે એને કોઈ ટીવી વાળાએ પૂછ્યું કે તમારું નામ શું? એ કે જયસુખભાઈ. ક્યાંથી આવો? તો કે બોમ્બેથી. અહીંયા કેટલો વખત રહ્યો? તો કે બે ત્રણ મહિના. એ કે તમને આવી પ્રેરણા ક્યાંથી મળી? તો કે ચાર પાંચ વર્ષ પહેલા હું અહીંયા આવ્યો તો મેં જોયું કે લોકો બધી ગંદકી આની અંદર નાખે છે અને આ કેમિકલ વાળું જળ આવે છે, જે પૈસા માટે થઈને આપણા યમુનાજીને પ્રદૂષિત કરે છે. તો મને એમ થયું કે હું બધાને લેક્ચર આપું કે યમુનાજીની શુદ્ધિકરણ કરી, આમ શરૂઆત મારાથી કરું. તો એ વર્ષે તો હું નક્કી કરવા ગયો મનને કે હું, પછી મેં હાય હાય લોકો કેવું કહેશે કે જયસુખભાઈ તમે આવું કામ કરો છો. એ વર્ષે વયો ગયો. બીજે વર્ષે હું આવ્યો તો યમુનાજીએ પ્રેરણા કરી કે તું મારો છું, તને મન થયું છે તો શરૂઆત તો તું કર. તો હું અહીંયા ત્રણ અઢી ત્રણ મહિના રહું તો યમુનાજીની આ ખોદી બધી ગંદકી લઈ અને બહાર ફેંકી આવું છું અને મારાથી અઢી ત્રણ મહિનામાં થાય એટલું યમુનાજીને શુદ્ધિકરણ મારી જાતે કરું છું. અને સરકાર સુધી પહોંચાડવા માટે હું એકલો તો બરાબર નથી, તો હું બધાને વિનંતી કરું જેટલા યમુના પાન કરવા આવે, યમુના દર્શન કરવા આવે, મનોરથ કરવા આવે, કે આપણે બધા ભેગા થઈ અને સરકાર સુધી આ વાત પહોંચાડીએ કે અમારે યમુનાજીમાં જે આ કેમિકલવાળું જળ આવે છે એ ધારે તો સરકાર જ બંધ કરાવી શકે. આ લોકોનું કેટલી ઓલી કે સરકારની બીકય નથી લાગતી અને યમુનાજીને આવું કરે છે. તો હું એટલું જ કહેવા માગું છું કે મારી જેમ બધા આવો, સહકાર આપો. શરૂઆત ઘરથી જ થાય. એક જણ આવશે, બે આવશે અને બધા સાથે મળીને કરશું અને સરકાર સુધી આપણી વાત પહોંચાડવા માટેનો પૂરો પ્રયત્ન કરશું. કારણ કે આટલી બધી સરિતા સરકાર માટે આ સરિતા જ, પણ મારા અને તમારા માટે આપણી અલૌકિક માં છે, ઠાકોરજીના ચતુર્થ પટરાણી છે.
તો હવે બહુ મોડું ન કરતા મારા વાલા, હવે યમુનાજીથી સહન નથી થતું. આજે ઓલા વૈષ્ણવ આવ્યા તો એ શું કહેતા હતા, ઈલાંટી તમે એટલી બધી સરસ વ્રજની વાતો કરો તો અમે તો ગયા પહેલી વાર આમ કરીને આમ જળ મુખમાં નાખવા ગયા ને તો અંદર જીવાત હતી, બીક લાગી. અમે તમારા મોઢે ખોટું નહીં બોલીએ, જળ પધરાવી માથે ચડાવ્યું. એટલે અમે જે ગ્રુપમાં બધા નાના નાના ગયા હતા નક્કી કર્યું કે તમે બધા મોટા જે કરો ગુરુદેવ જે એમાં અમને સાથે રાખજો. અમે અહીંથી દિલ્હી સુધીની વૈષ્ણવની સાંકળ કરવી હશે તો અમે અમારા ઘર બહાર ધંધો છોડીને બધા સાંકળમાં તમારા બધા સાથે તૈયાર છીએ. આજે એમની ખુમારી જોઈ એટલે હું રાજી થઈ કે ભલે આપણે બધા ખૈરું પાન કહેવાઈએ, આજે છે ને કાલે ન હોય, લીલામ પહોંચી જાય, પણ આ બધાની આ ખુમારી જોઈને ત્યારે મને આનંદ થયો, મારો વલ્લભ તારી મહેનત એળે નથી ગઈ. તો બસ સરકાર આપણી છે. આજે એક જણે એક ચિત્ર જે મૂક્યું હતું વોટ્સએપમાં, તો નાના લાલા હતા ને આમ કરીને બેઠો હતો, આમ મોઢું ચડાવીને. ઓલી ગોપી હતી ને એ આમ એને કે તું શું કામ મૂંઝાસ લાલા, નીચે લખ્યું તું, તને ખોટું લાગ્યું ને કે મોદીજીએ રામજીનું મંદિર કરીને અંદર કર્યા તો મથુરામાં મારા માટે કેમ મસ્જિદની બાજુમાં, મારું કેમ એકલાનું નહીં? હવે તારો વારો છે ચિંતા કરવા, તારામાંય પછી આવો આનંદ પરમાનંદ, આખો દેશ હરખ કરશું. હવે તો હસ. અને ઠાકોરજી હસા. ભલે એ એમણો એને ભાવ પ્રગટ કર્યો છે, પણ હવે લોકોમાં જાગૃતિ આવી છે. તો આ જાગૃતિ લાવવાવાળા નરેન્દ્ર મોદી ને યોગીજી છે, અને અમે સનાતની ધર્મ વાળા છીએ, અમે હિન્દુ છીએ, અમે હિન્દુસ્તાની છીએ, એનું ગૌરવ છે. અને એ અમારું ગૌરવ અમારા યમુનાજીના શુદ્ધિકરણમાં નરેન્દ્ર મોદીજી અને યોગીજીને એટલી જ વિનંતી કે તમે ધારો તો ચોવીસ કલાકમાં આ કેમિકલની ફેક્ટરીવાળા ગંદકી બંધ કરી અને અમારા યમુનાજીને મૂળ સ્વરૂપમાં લાવે. હવે વાત તમારાથી અટકી છે, અમારો બોલ તમારા પેલામાં છે, હવે તમે જે કરો એ અમને કબૂલ મંજૂર. બોલો વલ્લભા
વલ્લભાધીશ કી જય. શ્રીમદ ભાગવત અને મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું છું.
શ્રીમદ
चंद्र सरोवर पे सूरदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
સુરભી
सुरभि कुंड पे परमानंद दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
જમના
जमुनावता पे संकर्षण कुंड पे कुंभन दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
બિલછુ
बिरछू कुंड पे कृष्णदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
કદમ
कदम खन्नी पे गोविंद स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
અપ્સરા
अप्सरा कुंड पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
માનસી
हंसी गंगा पे नंददास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
રુદ્ર
रुद्र कुंड पे चतुर्भुज दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
વ્રજ વિલાસ વ્રજની ગોપિકાઓને મારા
दंडवत प्रणाम।
હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા સ્મરણ જે પણ તે કરાવ્યું તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. બોલો વલ્લભાધીશ.
કી જય.
દ્રઢ ચરણ
કે ભરોસો દ્રઢ ચરણ કેરો shree vallabh નખ ચંદ્ર છટા બિન સબ જુગ માય અંધેરો ભરોસો દ્રઢ ચરણ કેરો. સાધન ઓર નહીં આ કલી મેં ક્યા સો હોય નિવેરો. સુર કા કહે ત્રિવિધ આંધરો વિના મોલ કો ચેરો ભરોસો દ્રઢ ચરણ દ્રઢ ચરણ દ્રઢ ચરણ કેરો.
શ્રી વલ્લભાધીશ. આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. આ મારા વલ્લભની વાણી અને ભૂલો એ મારી. બોલો વલ્લભાધીશ. બધાય વૈષ્ણવને જાજા કરીને જય.